એકદમ સિમ્પલ રીતથી ડેરીવાળા જેવું સોફ્ટ અને મલાઈદાર પનીર બનાવવા માટે 2 લીટર જેટલા દૂધને બે અલગ જાડા તળિયાવાળા વાસણમાં હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરવા રાખ્યું છે અને બંને દૂધમાં એક બોઇલ આવવા દઈએ. દૂધમાંથી પનીર બનાવતી વખતે દૂધમાં એક ઉફાળો આવે ત્યાં સુધી દૂધને ગરમ કરવાનું છે. તો આપણા બંને દૂધમાં એક ઉફાણો આવી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે દૂધને 1થી 2 મિનિટ માટે હલાવી લઈએ. આપણે દૂધને વધુ પડતું ઉકાળવાનું નથી, જેથી દૂધને અમે મોટા વાસણમાં કાઢી લીધું છે. હવે એક નંગ લીંબુના રસને એડ કરી સતત હલાવતા જશે. લીંબુ એડ થતાની સાથે દૂધ તરત જ ફાટી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી ચાયણાની નીચે મોટું બાઉલ રાખી તેની ઉપર કોટનનું કપડું પાથરી દઈએ. પનીરમાં રહેલા પાણીને કપડાની મદદથી ગાળી લઈએ. હવે ગરમ પનીર ઉપર થોડું મટકાનું પાણી રેડી પછી કપડાની મદદથી પનીરમાં રહેલો પાણીનો ભાગ સારી રીતના કાઢી લઈએ. પાણી નીકળી જાય પછી કોઈ પણ પ્રકારનો ભાર મૂકી 30 મિનિટ માટે રાખી દઈએ. 30 મિનિટ પછી પનીર એકદમ લોક શેપમાં સેટ થઈ ગયું છે. એકદમ સિમ્પલ રીતથી ક્રીમી અને સોફ્ટ પનીર તૈયાર છે.